આ દેવલાને કઈ ઘર દેખાય કે નહીં? હવારનો ગયો છે, ભૂખ્યો ડા થયો હશે, પણ ખબર નહીં કેમ ખાવાનું યાદ નથી આવતું. રોજ કહું છું કે ખાવાના ટાણે આવી જવાનું. ક્યાં ભટકતો હશે ને ક્યાં કામે ગયો હશે?
બા,
અને હું બા,
હા, આજ તો થકાઈ ગયો બા.
દેવલા તને કીધું છે ને કે ખાવા ટાણે અહીંયા હાજર રહેવાનું, તો ક્યાં ગયો તો?
પણ બા થોડુંક મોડું થઈ ગયું.
એલા મોડું થઈ ગયું કેસ, આ ખાલી થઈ ગયું એ નથી દેખાતું? ભૂખ નથી લાગી
ભૂખ તો કડકડી લાગી છે.
તો તરત અવાય નહીં ઘરે. જા, શીરો ને પૂરી બનાવ્યા, તને બહુ ભાવે છે ને, અને બટેકાનું શાક.
શું વાત કરો? અરે બટેકાનું શાક રસાવાળું બનાવ્યું છે ને?
હા, તને સુકી ભાજી ભાવે છે એટલે ઈ બનાવ્યું.
સારું, બટેકા છે ને? હમ શાક આજે મને રસાવાળું ખાવાનું મન હતું, એટલે ભૂકી ભાજી મારે નથી ખાવી. હાલ છે, હાલો ને ખાવાનું.
ઠીક, હવે તું નહીં ખા કા? તને યાદ કરી કરીને મેં બનાવ્યું, મારા છોકરાને શીરો ભાવે, પૂરી ભાવે, શાક ભાવે, એટલે મેં બનાવ્યું.
પણ તમે એમ ઇમોશનલ હુકામ થઈ જાવ છો.
નથી ખાવું, નથી ખાવું, આ નથી ખાવું, નથી ખાવું માં જો ઉકાઈને થઈ ગયો છે કેકડી જેવો. જા ખાવા જા, નથી ખાવું વાળો.
પણ સૂકી ભાજી મને નથી જ ભાવતી બા.
આજનો દી ખાઈ લે, હાંજે છે ને તને હું રસાવાળું કરી દઈ હો ને.
એ હારું.
જા, શીરો હજી ગરમ જ છે, જા જા ખાવા બે.
બા,
હું છે પાછું?
હું ન ખાવ તો નહીં હાલે?
એ ના ન હાલે
પણ એને ખાવું જ પડશે.
તો ખાવું તો પડે જ ને. આ નહીં ખાય ને તો કામ કેમ કરે? આ તારા ટાટિયા કેમ હાલશે?
આ હુકી ભાજીનું નામ સાંભળીને મને ખાવાનું જ મટી ગયું.
દર વખતે કે કે રસાવાળું હું કામ કરસ, હુકી ભાજી બનાવ, તો આજ હુકી ભાજી બનાવી, પણ તારા તો નાટક જ બહુ છે. જા કઉ છું, ખાવા જા અંદર જા, હું આવી હમણાં.
આ તમારી મગજમારી બહુ છો બા.
એ હારું, ભલે રે.
એને ખાવું ન હોય તો ખવડાવે.
કેવો થઈ ગયો છે આ હુકાઈને કાકડી જેવો.
બા, મને ખાવાનું આપી દો ને, મને બહુ ભૂખ લાગી છે. હા, હાવ થાકી ગયો હું.
એટલે ખાઈ ખાઈને ક્યાં જવું છે? હવે ચાંદ ભાખરી ખાધી હતી ને તો ખેતરે કામે ન જવાનું?
અરે બા, સવારનો ખેતર જ હતો, પણ હવે બધું કામ પતી ગયું અને ભૂખ લાગી હતી ને તો મેં તો ખાઈ આવું. મને થોડું ખાવાનું આપી દો ને.
આ ખાઈ ખાઈને ઢાંઢા જેવો થઈ ગયો છે તું, કાંઈ ખાવું નથી. અને સાંભળ, આવ્યો છે ને પાણી પી અને જા હટ વાડીએ જા. ખાવું છે, આખો દી ગળસું છે.
બા, વાડીએ હંધુય કામ કરી નાખ્યું છે. બળદિયાને પાણી પાઈ દીધું છે, નીણ બધી ખડકી દીધી છે, આ ઓઘા હરખા કરી નાખ્યા છે અને ખેતરમાં પાણી છોડી દીધું છે. પણ બા, હું માણસ છું, મને ભૂખ તો લાગે જ ને.
કેટલી વાર ખાવાનું હોય? માણસ એને એક જ વાર ખવાય અને ત્રણ વખત કામ કરાય. અને જા ખેતરમાં જા, ભલે બધું કામ થઈ ગયું, એટલે રોજડા આવશે ને બધું ઊભું લઈ લે. જા તો તું ન્યા બે અને ધ્યાન રાખ.
બા બા વાડીમાં મેં શોટ મૂકેલો જ છે, કોઈ નહીં આવે. હું પાવર ચાલુ કરીને જ આવ્યો છું.
ના પાડી ને હાંજે આવજે, હાંજે જ તને ખાવાનું મળશે. આખો દી ખાઈ ખાઈને આજો મારા કોઠારે બધા ખાલી થઈ ગયા.
અરે બા, ઠેઠ સવારે સા ને ભાખરી ખાધી હતી. આખો દી માણા કામ કરે તો.
અવડી મોટી ભાખરી હતી, ક્યાં ગઈ? વાત કરે છે તે.
અરે બા, કામે એટલું કરું છું ને, પણ તમે મારી હારે આવું શું કામ કરો છો?
હું એટલે વાડીએ જઈને પાણી પાવાનું કામ તો ઓલી નળિયું કરે, તારે કરવાનું હોય, ઊભા ઊભા ખાલી જોવાનું હોય. તું થોડો કામ પાણીના ડોલસા લઈ લઈને નાખસ. વાત કરે છે. અને નહીં મળે એમાં આખો દી તો ખાવાનું નહીં જ મળે, હાંજે જ મળશે. જા, હાંજે ખીચડી બનાવું ને ત્યારે આવજે ખાવા.
ખાવાનું ન હોય તો એક રકેબી ચા બનાવી દો ને.
દૂધ નથી, ખાંડે ખૂટી ગઈશ.
એ બા, આ શીરો કોઈને ખાવાનો છે કે બધો હું ખાઈ જાઉં?
હા, એ તારે પૂરતો જ છે, ખાઈ જા. એટલો તો ખાવો જ પડે ને, ખાવાનો આળસુ છે.
એ હારું.
હવે તારે અહીં બેહી રહેવું છે કે કામે સડવું છે? જા ઝટ. લ્યો, આવી ગયા ખાવા હારું. ભૂખાવડો છે, ભૂખાવડો, ભૂખડી બારસ. સપનના કાળમાં જન્મ્યો તો.
રાજ,
અરે રાધા, તું અહીંયા અટાણે?
હા જો હું છે ને તાર હાટું ખાવાનું લાવી છું.
પણ તને કેમ ખબર પડી કે મને ભૂખ લાગી છે?
મને હંધી ખબર છે તે ખાધું નથી ને.
પણ તું મારી હાટું ખાવાનું લઈને હું કામ આવી? કોક ભાળશે તો?
કોઈ નહીં ભાડે. હાલ પેલા છે ને તું ખાઈ લે.
કેમ તારી આંખમાં આહુડા આવી ગયા? શું થયું તને?
રાધા, જ્યાં લગી મારા બાપુ જીવતા હતા ને ત્યાં લગી મારી માં મારી હારે પ્રેમથી વર્તન કરતી હતી. જ્યારથી મારા બાપુ ગયા છે, ત્યાં દેવેનના લગ્ન થયા છે ને એ પછી મારી માં મારી હારે દુશ્મન જેવો વ્યવહાર કરે છે.
રાજ, ગમે એમ તોય એ તારી હાવકીમાં છે ને, તારી પોતાની તો નથી. નાના ભાઈના પેલા લગ્ન કરાવ્યા અને તારા ન કરાવ્યા, તો એમાંય તને કઈ ખબર ના પડી?
અરે પણ એમાં મને શું ખબર પડે?
રાજ, જો એ તારા લગ્ન કરાવે ને તો તારો વંશવેલો આગળ વધે અને મિલકતમાં ભાગ પડે. એટલે
મારે મિલકતમાં ભાગ નથી જોતો, મારે તો બસ ખાલી ને ખાલી પ્રેમ જોઈએ, બીજું કાંઈ નહીં.
પણ એને નથી સમજાતું ને કે તું ખાલી પ્રેમનો જ ભૂખો છે, તને બીજું કાંઈ નથી જોતું. પણ તું કાંઈ ઉપાધિ કરમાં, હંધુય સારું થઈ જાહે, માતાજી હવ હારાવાના કરશે.
હું હરાવાના કરશે? હું તો હાવ થાકી ગયો છું. આ ઘેરે જાઉં ને તો મારી માં મને ખાવાનું નથી આપતી. હા, હું ગયો તો મને કે સવારે તો ખાઈને નીકળ્યો હતો તો પાછો હું કામ ખાવા આવ્યો, ખાવાનું જ ઘરમાં નથી. તો મેં કીધું એક રકેબી ચા બનાવી ગયો, તો કે દૂધ નથી. અને અંદરથી દેવેન બોલ્યો, વાહ, આ શીરો હું અંધો ખાઈ જાઉં ને કોઈને ખાવાનો નથી ને. આ સાંભળીને મારી આતરડી કકળવા પડી.
હું જાણું છું, પણ તાર નાના ભાઈની વહુ એ પણ એ લોકોની જેવી થઈ ગઈ.
ના, એ તો બિચારા બહુ હારા છે હો. મને વારા ઘડીએ ખાવાનું આપે, મારું ધ્યાન રાખે. જેમ મારી નાની બહેન હોય ને એમ મને હાચવે. હું હાચું કહું, આ જગતમાં મારું કોઈ નથી. હું હાવ હાવ નોંધારો થઈ ગયો છું.
તું એવું કા બોલે? હું તો છું ને. હું એક વાત કહું તને, જો મારી માનતો તું.
હા બોલ ને. હા,
હા, આપણે બે લગ્ન કરી અને ક્યાંક આઘા વયા જાય બધાયથી.
પણ આગા જઈને હું કરશું? આ દુનિયામાં બીજું તો કોઈ નથી. અને આમ આપણે ભાગીને લગ્ન કરીએ ને તો ગામ આપણી વાતો કરે અને તારા બા બાપુની આબરૂ જાય.
હું મારા મા બાપુને સમજાવી દઈ. તને ખબર છે કે મારા મા બાપુ કેવા હારા છે.
તો હું જાણું છું, પણ નહીં હો, મારે ભાગી લગ્ન નથી કરવા, લગ્ન નથી કરવા.
અત્યારે બધું મૂકી દે, તું પેલા ખાઈ લે હાલ.